આપણી સાથે છે રમણીકભાઈ. રમણીકભાઈને પૂછે કે એમને શું તકલીફ હતી અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટ. રમણીકભાઈ ક્યાંથી આવ્યા?
જામનગરથી શેખપાટ ગામ.
અચ્છા, અને શું તકલીફ હતી રમણીકભાઈ, જરા કહેશો?
કમર દુખતી, આખો પગ દુખતો, એટલે આખો પગ આ બાજુ ઝંઝડાટી થયા રાખતી એમ, બરાબર.
બરાબર બરાબર બરાબર
એટલે છેટા છેલ્લી આંગળી સુધી અહીંયાથી
બરાબર. કમરથી લઈને ટૂંકમાં આખા પગમાં ઝંઝણાટી આવતી ને દુખતો, બરાબર?
આખા પગમાં ઝંઝડાટી આવતી, દુખતો.
અને આમ તકલીફ થતી રૂટીન લાઈફમાં, તો આમ તકલીફમાં શું શું થતું?
તકલીફમાં બે હોવામાં તકલીફ થતી, પ્લોઠી નો વારી શકાય, પછી આમ ઉપખડિયા પગે હાવ ના બેહી શકાતું.
ચાલવામાં એમ તકલીફ આવતી હતી?
ચાલવામાં તો આમ ઊભું તો રહે જ ના શકાય, વળી બે ચાર ડગલા હાલીને પાછી વળી આડાવરું આડાવરું થયા રાખતું, પણ ઊભો ન રહે શકતો ટૂંકમાં.
બરાબર. ઊભું રહેવામાં તકલીફ થતી હતી, ચાલવામાં બી વધારે ચાલવામાં બી તકલીફ થતી હતી, બરાબર.
હા, ઊભું રહેવામાં ચાલવામાં વધારે તકલીફ થતી.
અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
આ મને આમ ગણતરી કરું ને તો ચાર વર્ષ પહેલાનું છે.
અચ્છા
એમાં ગયા વર્ષે મેં ઓલા ઇન્જેક્શન ને એવું લેવરાવ્યું એટલે થોડું થોડું દુખા રાખતું ને એમને ટૂંકમાં ગનારી નહીં એમાં પછી થોડું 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 થતા વધી ગયો દુખાવો.
અચ્છા અચ્છા,
પછી હવે અત્યારે મને આમ એકદમ કમ્પ્લીટ થઈ ગયો હવે.
બરાબર. હવે આપણને તકલીફ શું હતી તો રમણીકભાઈ તમને તો શોર્ટમાં સમજાવું. છેલ્લી ગાદી S one L L five S one વાળી જે ગાદી છે ને, આ ગાદી બહાર નીકળી ગઈ હતી.
હા હા,
આ ગાદી બહાર નીકળી તમારી આ ડાબા પગની નસ દબાવી દીધી ત્યાં, બરાબર?
બરાબર બરાબર
આ નસ દબાઈ ગઈ હતી. મૂળ આપણે પ્રોબ્લેમ ગાદીનો હતો. ગાદી બહાર નીકળી આ જે નસ આપણી પગમાં ઉતરી એ નસ દબાઈ ગઈ હતી, બરાબર?
બરાબર.
આપણે આપણી ટ્રીટમેન્ટથી શું કર્યું? આજે ગાદી બહાર નીકળી હતી, ગાદીને તો આપણે ધીરે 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 કરીને એને સેન્ટરમાં ગોઠવી. જેવી ગાદી અંદર આવી ગઈ એવી આ નસ આપણી છૂટી પડી ગઈ. નસ છૂટી પડી ગઈ એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર?
છૂટી પડી ગઈ. ફાયદો.
અને રમણીકભાઈ આજે એક બે ત્રણ ચાર પાંચ પાંચ સેટિંગ તમને કર્યા, બરાબર?
હા હા.
પાંચ સેટિંગ લીધા પછી હવે કેમ છે?
અત્યારે મને અત્યારે કોઈ જાતનો દુખાવો નથી. આમ એમ એમ કહું તો એમ કહી શકાય કે અત્યારે કાંઈ બધું આમ ટોટલ મટી ગયું.
બરાબર, સાવ સારું છે ટૂંકમાં.
હા, સાવ સારું એમ એવું આમ મનને એમ એમ થાય કે કઈ કોઈ જાતનો દુખાવો જ નથી. કોઈ એમ કે કાંઈ હળી કાઢીને ઉતરી જાવ ઉતરી જાવ, અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી દેખાતો એમ.
હવે કોઈ પ્રોબ્લેમ નથી આવતો, બરાબર છે. પાંચ જ સિટિંગમાં તમને ઓકે થઈ ગયું છે, બરાબર?
હા, ઓકે થઈ ગયો.
અને રમણીકભાઈ કેવી લાગી તમને મારી સારવાર?
બહુ હાઈ ક્લાસ સાહેબ.
બરાબર.
હા, એનું કારણ એક તો એ કે આમાં કોઈ પણ જાતની મને ગોળીઓથી કોઈ બીજી કોઈ અસર નહીં, એમ ઓલું આપણે બરક લાગે ને એવું થાય ના ઉનવા થાય એવું કોઈ જાતનું નહીં. બીજા નંબરમાં અહીંયા જે આપણે સારવાર આપો તમે એમાંય કઈ આપણે આમ જોઈએ તો એમ થાય કે બીક લાગે, પણ ખરેખર એવું કઈ નથી એમ.
અચ્છા, ટ્રીટમેન્ટ લીધા પછી રિલેક્સેશન જ લાગે છે,
હા હા, ત્યારે પેલા એમ થાય કે આમ આમ તાહા આમ આમ જયારે આમ કરો ત્યારે એમ થાય કે આમ આમ એવું દુખશે, આ બીજું ભાંગી જશે, પણ ખરેખર એવું નથી એમ.
કંઈક બીજું ભાગી તૂટી ગયું છે,
આમ આમ ટચાકા બોલે પણ આમ દુખે કે એવું ના થાય એમ.
બરાબર. એવું ના થાય, બરાબર.
હા, નકર પેલી વખત મને બહુ બીક લાગી હતી, કેમ કે મને દુખાવો એવો હતો હું બેહી નતો શકતો.
અને બરાબર
એ તમને ખ્યાલ છે અહીંયા કે હું બેહી નતો શક્યો.
બરાબર. હા, મને ખ્યાલ છે કે પેલી ટ્રીટમેન્ટમાં તમને બહુ હમ
અને આમ આમ ટૂંકમાં આમ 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 તાહો થઈને બેઠો, આમ આમ બેઠો હતો.
હા, બરાબર.
<laughs> પછી એ હિસાબથી મને એવું લાગ્યું કે આ વધારે દુખશે, પણ ખરેખર એ ત્યારથી આમ આમ આ અહીંયા શું તમે કર્યું એ કઈ ખ્યાલ નથી, આમ હાથ રાખ્યો તો એવું લાગ્યું મને, પણ એ દુખ્યું નહીં આમ.
હમ. બરાબર બરાબર છે.
આજે આ મેન જગ્યાએ અહીંયા કેળમાં દુખતું હતું ને, હા એ હા ગાદી, હા.
હા, એ આપણી ગાદી ત્યાંથી બહાર, આપણે મૂળ ગાદી સરખી કરી રમણીકભાઈ, આપણી ગાદી સરખી કરી અને આપણી નસ છૂટી પાડી.
બરાબર.
તમને ઓલમોસ્ટ અત્યારે આમ સો ટકા જેવું સારું છે, કોઈ પ્રોબ્લેમ
હા હા, સો ટકા નહીં, એકસો ને દસ ટકા લ્યો ને. હા, એકસો ને દસ ટકા થાય.
કોઈ કોઈ તકલીફ જ નથી, બરાબર?
નહીં નહીં, અત્યારે આમ આમ જોઉં તો મને એ બાબતનું કાંઈ એમ કોઈ તકલીફ જ નથી એમ કે દુખાવો હતો એ બાબતનું.
ઓકે. અને રમણીકભાઈ, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો હોય, ગાદી ખસી હોય, મણકો ખસ્યો હોય, નસ દબાતી હોય, તો આ વિડીયો મારફત તમે એમને શું કહો તમારી સારવાર બાબત?
હમ.
તમારી સારવાર લેવાય કે નહીં?
હું એમને એમ જ કહું કે આ જગ્યાએ આ સારવાર લેવાય, બીજી ના લેવાય. ખોટી ગોળીઓ ન પીવાય, ખોટા ઓપરેશન ના કરાય, ખોટા ઇન્જેક્શન. મેં ઇન્જેક્શન એ લેવડાવી લીધા સાહેબ. મેં હા જે ઈ મેં એક ઇન્જેક્શન ચાર હજારનું આવતું, એવા પાંચ પાંચ ઇન્જેક્શનનો ડોઝ લેવડાવ્યો હતો મેં.
મણકામાં ઇન્જેક્શન. બરાબર.
પછી આ વખતે મને થયાની વેત મેં તમારો વિડીયો જોઈને હું સીધે સીધો હું હું એમરજન્સીમાં આવ્યો હતો, લ્યો ને.
હા, બરાબર છે. હા હા, બરાબર.
<laughs> આવ્યો તો એમરજન્સીમાં, એનું કારણ કે મને ફૂલ દુખતું હતું એવું મેં કીધું ઇન્જેક્શન લઈશ ને તો એનું કારણ કે એ બે કે ચાર દિવસ એ દુખાવો ઓછો પડી જાય તો પાછી પોઝિશન ઈ ની રહી.
ના ના, બરાબર. હા હા, બરાબર બરાબર.
એટલે મને વધારે દુખતું હતું, હું અહીંયા આવ્યો ને એટલે ગાયો ગા મને મટી ગયું પાછું.
ના ના, બરાબર છે. અને આપણને રિઝલ્ટ રિઝલ્ટ પણ મળી ગયું, બરાબર.
આ આ સીધું હા હા
અને રમણીકભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયોમાં મેન્શન કરશું કે ભાઈ અમારા વ્યુઅર અમારા વિડીયો જોઈ તમને ડાયરેક્ટ પૂછી શકે કે ભાઈ રમણીકભાઈ, તમે અહીંયા ટ્રીટમેન્ટ કરાવતા હતા તો ખરેખર રિયાલિટી શું છે?
હા
બોલો તમારો મોબાઈલ નંબર.
નવાણું બે છપ્પન ઓગણીસ નવ છપ્પન.
ઓકે, અને અમારા વ્યુઅર વ્યુઅર વિડીયો જોઈ તમને ફોન કરી શકે?
આ કોઈ પણ કોઈ પણ મને ફોન કરી શકે.
વાહ, thank you. અને રમણીકભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા, મૂકી દીધું.
વાહ, ચાલુ રાખજો રમણીકભાઈ. બસ, ઢીલું, બસ. લો, ઊંડો શ્વાસ છોડો, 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 ઢીલું, બસ, ઢીલું, બસ, ઢીલું, ઢીલું, બસ, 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 બસ. શ્વાસ છોડો, બસ. છોડો, છોડો.